રાજકોટ સફાઈ અભિયાન અંતર્ગત RTOને સ્વચ્છ રાખવા ખુદ અધિકારી ખપેડ સાહેબ મેદાને ઉતર્યા. સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
આજરોજ RTO કચેરીના અધિકારી અને કર્મચારીઓ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલ હતું, જેની અંદર કચેરીના તમામ અધિકારીઓ અને સ્ટાફ મિત્રો જોડાયેલ હતા. RTO કચેરીની અંદર દિવસ દરમિયાન 1000થી 1500 જેટલી પબ્લિકની અવરજવર રહેતી હોય છે, કે જેની અંદર એમના દ્વારા પણ કચરો ફેલાવવામાં આવતો હોય છે. જેવી રીતે પ્લાસ્ટિકની બોટલો છે, નાના નાના પ્લાસ્ટિકના કાગળિયા છે, થેલીઓ છે, એનો અહીંયા એ લોકો નિષ્કાસ કરી જતા હોય છે. એ બધો જે કચરાના કારણે RTO કચેરીની એક ગરિમા છે એ ખોરવાતી હતી. એના કારણે RTOના અધિકારી કર્મચારીઓએ એક સફાઈ અભિયાન હાથ ધરેલ હતું, જેની અંદર તમામે જોડાઈને આજ રોજ જે બાટલો છે, પ્લાસ્ટિકની છે, પ્લાસ્ટિકની થેલીઓ છે, નાની નાના કાગળિયાઓ છે, એનો એક નિકાલ કરી અને આવતીકાલે સવારે એક ડમ્પ યાર્ડમાં મોકલી આપવામાં આવશે. એક જાહેર જનતાને અપીલ છે કે ગમે તે સરકારી ઓફિસ હોય કે પોતાનું ઘર હોય તો એને પોતાનું સમજી અને ત્યાં પણ કોઈ પણ પ્રકારનો કચરો ફેંકવો નહીં, એવી અમારા તમામ સ્ટાફ મિત્રો, અધિકારી કર્મચારીઓ વતી વિનંતી.